સુરતની જનસંખ્યા જે રીતે વધી રહી છે ત્યારે બનતી ઘટનાઓને અને ક્રાઇમને કંટ્રોલ કરવા માટે સુરત પોલીસ વિભાગ દ્વારા કેટલાક નવા પોલીસ સ્ટેશન ખોલવામાં આવી રહ્યા છે ત્યારે પેસ્તાન ખાતે નવા પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા કરવામાં આવ્યું હતું શહેર પોલીસ ક્રાઇમને શોધવામાં જ્યારે અવલ બની રહી છે પોલીસ કમિશનર દ્વારા શહેરમાં વસ્તી વધારો થઈ રહ્યો હોય ત્યારે અલગ અલગ કેટલાક પોલીસ સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે જેમાંનું એક ભિસ્તાન ખાતે ત્રણ લાખની વસ્તીમાં ભિસ્તાન પોલીસ સ્ટેશનને ફાળવણી કરવામાં આવી હતી જે ત્રણ લાખની વસ્તીમાં પોલીસ ક્રાઇમની ઘટના જગ્યાએ સમય પર પહોંચી શકે અને વધુમાં વધુ ગુનાઓને ડામી શકે તે હેતુથી સરકાર દ્વારા પોલીસ સ્ટેશનનું નવનિર્માણ કરવા ફાળવિલ ચાર રસ્તા પર આવેલ જમીન પર શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું તમામ સ્ટાફને ભિસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં શાંતિ બની રહે તેવા પ્રયાસો કરે તેવી જાહેર મંચ પરથી સૂચનાઓ આપવામાં આવી હતી સાથે સાથે જનતાને પણ પોલીસને સાથ સહકાર આપવા અને કોઈ ઘટના બની હોય તે કોઈ વ્યક્ત

પોલીસના સંખ્યા બળ સાથે સુવિધામાં વધારો કરવો ખૂબ જરૂરી થાય છે અને એ જ વાતને ધનમાં રાખી સતત સુરત પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશનનો અત્યંત આધુનિક સુવિધાથી સજ્જ કરી નાગરિકોની સુવિધા સુરક્ષામાં વધારો કરવાની પ્રયાસ થઈ રહ્યો છે એના કારણે શહેરમાં ક્રાઇમમાં વધારો નોંધાય છે પરંતુ એને કંટ્રોલ કરવામાં પોલીસને સફળતા મળી રહી છે જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટરશ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે સાડા ત્રણ લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દ્રષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે પોલીસ ગુનેગારો સાથે સખતીથી કાર્ય કરશે કડકમાં કડક રીતે કાર્ય કરશે પરંતુ બાકીના મોટાભાગે જે નાગરિકો છે શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વક વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે સુરત શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે અહીંથી સર્વશ્રેષ્ઠ કામગીરી નાગરિકોને મળી રહે કાયદો વ્યવસ્થા માલ મિલકતની સલામતી જીવનની સલામતી આ બાબતે સુંદર કામગીરી ભુજસ્થાન પોલીસ સ્ટેશનના સ્ટાફ કરશે મને સંપૂર્ણ વિશ્વાસ છે ધન્યવાદ